અ, આજ વહેલી સવારથી સાત વાગ્યાથી AHMEDABAD શહેરના ઇસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં અ, લેક આવેલો છે, ઇસનપુર લેક અ, તળાવ, ત્યાં આસપાસ જે વોટર બોડી ઉપર ગેરકાયદેસર બાંધકામ હતા એને તોડી પાડવા માટે એએમસીની એ અલગ અલગ ટીમો આવી અને કામગીરી ચાલુ છે. આ લોકોને એએમસીને જે જરૂરી બંદોબસ્ત આપવાનો હોય પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે. અ, પોલીસ દ્વારા લગભગ સાડા પાંચસોથી વધુ અધિકારીઓ અને જવાનો અત્યારે હાજર રહી અને તમામ જગ્યાએ ટીમો બનાવી અને કામગીરી કરી રહ્યા છીએ. આ સમગ્ર કામગીરીમાં અ, અમે ફૂટ પેટ્રોલિંગ, આ ઉપરાંત ફિક્સ પોઈન્ટ રાખ્યા છે, એરિયલ સર્વેલન્સ પણ રાખવામાં આવ્યો છે, જેથી અ, કોઈ અ, સમગ્ર વિસ્તારમાં જે અંદરનો બાજુનો વિસ્તાર છે એના ઉપર પણ એરિયલ વ્યૂ રાખી શકાય એના માટે ડ્રોનનો ઉપયોગ ચાલુ છે અત્યારે. આ ઉપરાંત બોડી વોર્ન કેમેરા અને અન્ય કામગીરી ચાલુ છે. અ, જે સ્થાનિક લોકો છે એ લોકો સાથે લગભગ એક વીકથી અમે ટચમાં છીએ અને લગભગ સિત્તેર એંસી ટકા લોકો અત્યાર સુધી તો અ, નીકળી ગયા હતા જાતે જ. બાકીના જે લોકો છે એ લોકો આ સવારથી પોતાનો અ, જે સામાન છે એ બધો લઈને જઈ રહ્યા છે.
પહેલાં હું આપને એવું કહું કે આજે સાઉથ ઝોનમાં ત્રીજા નંબરનું મોટા મોટું તળાવ છે. લગભગ છન્નું હજાર સ્ક્વેર મીટરમાં ફેલાયેલું છે. એમાં ત્રીસ ટકા ભાગમાં દબાણો અ, હતા. વન સિક્સટી સેવન જેટલા કોમર્શિયલ બાંધકામ હતા, જે અમે લગભગ છ એક મહિના પહેલાં દૂર કરેલા હતા. પરંતુ ત્યાર પછી અ, વર્ષા ઋતુ હતી અને દિવાળીના ઉત્સવો હતા, તો આવા અ, સમયને કારણે ડિમોલિશ જે રહેણાંક વિસ્તાર છે એનું ડિમોલિશન કરવું અમને યોગ્ય ન લાગ્યું અને અમે લોકોએ એમને નોટિસ આપી, બેથી ત્રણ વખત નોટિસ આપી છે અને પૂરતો સમય આપ- અ, આપેલો છે ઇવેક્યુએશન કરવા માટેનો. આપ અત્યારે જો ફિલ્ડમાં જશો તો આપ પોતે જ જોઈ શકો છો કે કેટલા ઘણા કેટલાક મકાનો તો ખાલી પણ થઈ ગયા છે. એ બતાવે છે કે અમે એમને લોકોને પૂરતો સમય આપ્યો છે અને લોકો આમાં કોઈ એવો માહોલ નથી કે લોકોને ખબર ન હોય અને અમે તાત્કાલિક દૂર કરતા હોય. લોકો માનસિક રીતે તૈયાર થઈ ગયા છે કે આપણે અ, તળાવની અંદર ડીમ- અ, કોઈ પણ જાતનું એન્ક્રોચમેન્ટ છે એ ઈચ્છનીય નથી.